ભારત રત્ન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવશે. વડાપ્રધાન NarendraModi એ તેમના સોશિયલ મીડિયા પર એક પોસ્ટ શેર કરીને આ માહિતી આપી હતી અને ફોન પર તેમને અભિનંદન પાઠવ્યા છે. આ જાહેરાત બાદ અનેક નેતાઓ અને મંત્રીઓની પ્રતિક્રિયાઓ સામે આવી રહી છે. આ દરમિયાન Rajkot ખાતેથી પણ અનેક રાજકીય દિગ્ગજ નેતાઓએ પોતાની પ્રતિક્રિયા આપી છે. રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી, પૂર્વ રાજ્યપાલ અને સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતા વજુભાઈ વાળા તેમજ Rajkot શહેર પ્રમુખ મુકેશ દોશીએ પ્રતિક્રિયા આપી હતી. ભારતીય જનતા પાર્ટીના પાયાના પથ્થર અને રામ જન્મભૂમિ યાત્રામાં મુખ્ય ભૂમિકા ભજવનાર પૂર્વ ઉપવડાપ્રધાન લાલકૃષ્ણ અડવાણી વિશે શું પ્રતિક્રિયા આપી છે, આવો જોઈએ.
વાત છે, કારણ કે અમે બધા કાર્યકર્તાઓ જેમના નેતૃત્વ નીચે કામ કર્યું એવા અમારા નેતાઓને જ્યારે ભારત રત્ન મળી રહ્યું છે તો અમને એ વાતની ખુશી છે કે દેશ માટે પૂરું જીવન સમર્પિત કરી અને રાષ્ટ્ર માટે જે સેવા કરી છે એ વાતને આજે બધાએ સ્વીકારી છે. એટલે અમારા નેતાઓ ઉપર અમને ગૌરવ થાય છે. આદરણીય અડવાણીજી એમનું સંપૂર્ણ જીવન દેશ માટે સમર્પિત રહ્યું છે. દેશદાજથી પૂરા ભરાયેલા અડવાણીજી જ્યારે ભારતના ભાગલા પડ્યા ત્યારે તેઓ યુવાન હતા. કરાચીથી એ બધા લોકો હિન્દુસ્તાન આવ્યા અને યુવાન વયથી રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના આરએસએસના સ્વયંસેવક બની, પછી પ્રચારક બન્યા, પછી જનસંઘમાં એમને કામ સોંપવામાં આવ્યું. અટલજી અડવાણીજીના માર્ગદર્શન નીચે જનસંઘ સોળે કલાએ ખીલો અને અનેક સંઘર્ષો અડવાણીજીને જીવનમાં કર્યા. દેશના ખૂણે ખૂણે જે કંઈ સમસ્યાઓ બનતી અટલજી અડવાણીજી દોડી જતા અને દેશ માટે તેઓ કામ કરતા. લોકશાહી બચાવવા માટે પણ કટોકટીમાં એ અઢાર મહિના એને કારાવાસ ભોગવો, બેંગ્લોરથી એમની ધરપકડ થઈ હતી અને લોકશાહી માટે તો લડ્યા. અને ત્યાર પછી જે જનતા પાર્ટી બની, મોરારજીભાઈની જનતા સરકાર બની, એમાં પણ અડવાણીજી અને અટલજીનો બહુ મોટો ફાળો હતો. અને ત્યાર પછી જ્યારે ભારતીય જનતા પાર્ટી ઓગણીસો એંસીમાં બની એમાં પણ અડવાણીજી અને અટલજીનો ખૂબ મોટો રોલ રહ્યો.
કૃષ્ણ અડવાણીજીને ભારત રત્નનો ઇલકાબ આપવા માટે થઈને કેન્દ્ર સરકારે કે રાષ્ટ્રપતિ દ્વારા જે નિર્ણય કરવામાં આવેલ છે એ ખરેખર ખૂબ જ પ્રશંસનીય નિર્ણય છે.
ભારત દેશ માટે ભારતના તમામ પ્રજાજનો સુખી થાય, ભારતની આન બાન અને શાન વધે, ભારતીય સંસ્કૃતિનું પુનઃસ્થાપન થાય એટલા માટે લાલકૃષ્ણ અડવાણીજીએ પોતાનું સમસ્ત જીવન રાષ્ટ્રને સમર્પિત કરેલ છે. આપણે જો એમ કહીએ કે અડવાણીજીએ પોતાના જીવનની એક એક ક્ષણ ક્ષણ અને શરીરનો એક એક કણ કણ એ રાષ્ટ્રને સમર્પિત કરવા માટે થઈને હંમેશા તૈયાર હતા અને આજે છન્નું વર્ષની ઉંમરે પણ એવો રાષ્ટ્ર માટે થઈને કાર્ય માટે સક્રિય રહેલા છે. આવું વિરલ વ્યક્તિત્વ ધરાવનાર, હિંમતબાજ અને કાર્યની અંદર કુશળતા પ્રાપ્ત કરનાર વ્યક્તિને ભારત રત્નથી નવોજિત કરવામાં આવે એ ખરેખર ખૂબ પ્રશંસનીય વાત છે. આપણે સૌરાષ્ટ્ર માટે થઈને તો ગૌરવની વાત છે કે આજે જે રામ મંદિર બનેલ છે એ રામ મંદિર માટે થઈને આદરણીય અટવા અડવાણીજીએ સોમનાથના મંદિરથી યાત્રા કાઢેલી અને સોમનાથના મંદિરથી અયોધ્યા સુધીની યાત્રા એની શરૂઆત એમને સોમનાથથી કરેલી અને એ જે યાત્રા કાઢેલી અને એની અંદર જે કંઈ વિટંબણાઓ આવેલી અને બાબરી મસ્જિદ જે તે વખતે તૂટી ગયેલી, જે કંઈ ભૂતકાળ બોલતો હોય, પરંતુ આદરણીય અડવાણીજી હતા એમની કૃતનિશ્ચયતા હતી કે મેં સોગંદ રામ કી ખાતે હે મંદિર વહીં બનાએંગે. અને આજે આપણે જોઈ શકીએ છીએ ભગવાન રામનું મંદિર બનાવેલું છે. આપણે કોઈની મિલકત જપ્ત કરેલ નથી. સુપ્રીમ કોર્ટે લીધેલા નિર્ણય પ્રમાણે ભૂતકાળમાં જે મંદિર હતું ત્યાં જ રામનું મંદિર પ્રસ્થાપિત થાય એવી અડવાણીજીની આગેવાની નીચે નીકળેલી નીકળેલી યાત્રા એ આપણા સૌ માટે થઈને ખૂબ જ જાણીતી છે.
જનસંઘથી શરૂ કરીને ભારતીય જનતા પાર્ટીની યાત્રામાં જેમનું મૂલ્યવાન પ્રદાન રહ્યું છે, હજારો કાર્યકર્તાઓના ઘડતરમાં જેમનો બહુ મોટો ફાળો રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીની બે સીટથી શરૂ કરીને ત્રણસો પંદર સુધીની જે યાત્રા છે, જેમાં જેમનું સૌથી મહત્ત્વનું પ્રદાન રહ્યું છે, એમને ભારતનો સર્વોચ્ચ એવોર્ડ ભારત રત્ન એવોર્ડ જે આપવામાં આવ્યો છે એ ખૂબ અભિનંદન અને ધન્યવાદને પાત્ર છે. નરેન્દ્રભાઈ મોદીને પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે અટલજીને પણ યાદ કરીશ કે અટલજી અને અડવાણીજીની એક જોડી કહેવાતી હતી કે જેમણે હજારો કાર્યકર્તાઓનું નિર્માણ કર્યું અને સ્વર્ગસ્થ અટલજીને પણ આ એવોર્ડ પ્રાપ્ત થયો છે ને અને ખાસ કરીને અડવાણીજીને યોગ્ય સમયે ઉચિત સન્માન થયું છે, એના માટે ખૂબ ખૂબ નરેન્દ્રભાઈના અભિનંદન. આજે આજે હજારો કાર્યકર્તાઓ આનંદ અને ખુશીની લહેર હશે.
Rajkot મહાનગર.
સમાચારોમાં આગળ વાત કરીએ તો Rajkot માં પીજીવીસીએલ દ્વારા વિદ્યુત સહાયકની ભરતી માટે